આરોગ્ય કર્મચારી મહાસંગના નેજા હેઠળ વર્ગ 3ના કર્મચારીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે આવેદનપત્ર પાઠવાયું. આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા વર્ગ 3ના આરોગ્યના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ અને ટીએચએસ તેમજ ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનોના ટેકનિકલ કેડર સમાવેશ કરવો અને તે અંગેના અપગ્રેડ તેમજ ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પ્રથમ ઉપદો પ્રમોશન हम सब एक है। કર્મચારી એકતા जिंदाबाद। ગ્રેડ પે ટેકનિકલ, ટેકનિકલ પરીક્ષા રદ.
कर्मचारी एकता मोरी भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। ટેકનિકલ ગ્રેડ
एक है તો એક હે તો કર્મચારી એકતા। આજે અમારા 33 જિલ્લાની અંદર, જે પૈકી ભાવનગર જિલ્લાનો હું પ્રમુખ છું અને ગુજરાતના પણ હું આરોગ્યનો પ્રમુખ છું. અમારા આખા ગુજરાતના પંચાયત વિભાગ વર્ગ 3ના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ જિલ્લા કક્ષાએ ફરજ બજાવતા સુપરવાઇઝર ભાઈઓ બહેનો, તાલુકા કક્ષાએ ફરજ બજાવતા સુપરવાઇઝર ભાઈઓ બહેનો, આ ચાર કેડરની અમારી મુખ્ય માંગણીઓ ટેકનિકલ કેડરમાં અમારો સમાવેશ, જે અંગેનો ઠરાવ પણ અભિપ્રાય અને અહેવાલ સાથે રજૂ થઈ ચૂક્યો છે 13/3/2023ના રોજ સરકારમાં, આરોગ્ય વિભાગમાં. તો વિલંબ શા માટે ઠરાવ કરવા માટે? ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુનો ગ્રેડ પે હાલ ભારતમાં સૌથી નીચો ગુજરાતમાં 1900 મળે છે, જે અમે 2800ની માંગણી છે. એમપીએચએસ, એફએચએસ કેડરને 2400 ગ્રેડ પે મળે છે, જે અમારો 4200 ગ્રેડ પેની માંગણી છે સરકાર સાથે. આ મુખ્ય મુદ્દા સાથે તેમજ પંચાયત વિભાગ દ્વારા ખાતાકીય પરીક્ષા નિયત કરવામાં આવી છે પ્રમોશન અને પ્રથમ ઉપદો માટે. તો આવી પરીક્ષાઓ અમારે ન હોય. અમે ફિલ્ડ સર્વેલન્સ વર્કર છીએ. અમારે ઘરે ઘરે જઈ આરોગ્યની ઓનલી સેવા સરકારશ્રીના આદેશથી પૂરી પાડવાની હોય, તો અમે ટેકનિકલમાં સમાવેશ થઈ ચૂક્યા છીએ, એટલે અમારે પરીક્ષા ન હોય છતાં સરકારને એક ઓપ્શન આપી અમારા જ ખાતાની પરીક્ષા લે અને અમારે જનરલ નોલેજ વધારે ન હોય, આરોગ્યલક્ષી પરીક્ષા લે, આવી અમારી મુખ્ય માંગણી છે. આ માટે ગુજરાતના તમામ કર્મચારીઓ 17/3/2025થી આખું ગુજરાત અચોક્કસ મુદતની હડતાલમાં ઉતરી ગયું છે.